નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં કોલેજમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ માટે વર્ષોથી હોસ્ટેલ બનીને તૈયાર છે. તમામ સુવિધાથી સંપન્ન હોસ્ટેલ લોકાર્પણની રાહ જોઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. જંગલ વિસ્તારમાં રહેતા આદિવાસી બાળકોને આજે શિક્ષણની ભૂખ જાગી છે. વાલીઓ પણ પોતાના બાળકોને હવે ટેકનોલોજીમાં હરણફાળ ભરતી દુનિયામાં પાછળ ન રહી જાય તેની ચિંતા કરી રહ્યા છે. ત્યારે સરકાર દૂર દૂરથી છોટાઉદેપુર કોલેજમાં આવતા વિદ્યાર્થીઓ માટે ચિંતા કરી Shri Natwarsinh Arts and Science College and Shri Shantilal Gordhan Patel Computer College હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ રહે અને તેમનો અભ્યાસ કરે તે માટે વ્યવસ્થા ઊભી કરે તેવી માંગ ઉઠી છે. વર્ષો પહેલા અહીં જે હોસ્ટેલ બનાવવામાં આવી હતી તે સમય જતા જર્જરિત બની હતી અને ત્યારબાદ આ હોસ્ટેલનું રિનોવેશન કરવામાં આવ્યું છે. હોસ્ટેલમાં તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, પણ છેલ્લા 3 વર્ષથી તેનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી, જેથી અહીં આવતા વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ શકતા નથી.
હું આશરે 30-40 કિલોમીટરથી આવું છું. હું એસએન કોલેજમાં SY બીએમાં અભ્યાસ કરું છું. ત્યાં અમારે હોસ્ટેલ અહીંયા બનાવવામાં આવેલું છે, પણ હોસ્ટેલની સુવિધા અમારી સામે હજુ પૂગી નથી, જે અમે હોસ્ટેલમાં રહી શકતા નથી અત્યાર સુધી. જે હોસ્ટેલ 10 10 10 15 વર્ષ, એ 8, 9, 10 વર્ષની અંદર બનાવવામાં આવેલ છે, પણ તેમાં પણ એક પણ વિદ્યાર્થીને હજુ એડમિશન આપવામાં આવેલું નથી. તો અમારે સરકારને એવી માંગ છે કે હોસ્ટેલની વહેલી સુવિધા થાય અને હોસ્ટેલમાં રાખે એવી અમારે અપીલ કરીએ છીએ.
એસએન કોલેજમાં ટીવાય બીએસસીમાં છું. આ કોલેજના નામ પર આ હોસ્ટેલ પાછળ દેખાય છે, એ બનાવવામાં આવી છે. 2013માં તેનું રિનોવેશન ચાલુ કરવામાં આવ્યું હતું, 2018માં પૂરું કર્યું છે અને તેનો ખર્ચો છે 1 કરોડ 12 લાખની આજુબાજુ. છતાંય આ કોલેજ હજુ ચાલુ નહીં, મેં હોસ્ટેલ ચાલુ નહીં મેં કરેલી. 2018માં રિનોવેશન પૂરું કરેલું છે, આજે એના 6 વર્ષ થયા છે, છતાં આ કોલેજ હોસ્ટેલ બંધ છે. કોલેજની હોસ્ટેલ જે છે એ બંધ છે. અમારી માંગ એ જ છે કે હું તો ગમે તેમ કરીને મારું કોલેજ પૂરું કરવા આવ્યો છું, મારા 2 સેમ બાકી છે, પણ જે અમારા મિત્રો છે, ભાઈઓ છે, બહેનો છે, એ બધા આવે એમના માટે હોસ્ટેલ ચાલુ કરવામાં આવે. કાં તો આ હોસ્ટેલ તમારે નહીં ચાલુ કરવી તો નવી બનાવી આપો. ઘરેથી આવે તો અમારે ટાઈમ વેસ્ટ થાય છે અને બસવાળાને ઊભું રખાય તો બસવાળા બી નહીં ઊભું રાખતા, ફૂલ આવે કે ગમે તે, અને બસ ટાઈમે નહીં અમને મળતી. કાં તો અમને બસ રેગ્યુલર કરી આલો, કારણ કે બસમાં આવશે તો રસ્તા પરના ગામડાના છે તો આવશે, અંદરના ગામડાના કઈ રીતે આવશે? તો અમારી એક જ માંગ છે કે તમે છોકરાઓ માટે, વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ ચાલુ કરો.
ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા ત્વરિત હોસ્ટેલનું લોકાર્પણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
અત્યાર સુધી જો સરકાર આપણા વિદ્યાર્થીઓ માટે કોલેજની જ હોસ્ટેલ બનાવવામાં આવી છે, તો છતાં સરકાર કોલેજ હોસ્ટેલ બનાવી દીધી છે, પણ જો અહીંયા જે હોસ્ટેલ ઇન્ચાર્જ છે તો અત્યાર સુધી હોસ્ટેલ કેમ ચાલુ કરી નથી એ પ્રશ્ન છે અમારે. અને અમારી સરકારની એક માંગ છે કે અમારા માટે જલ્દ સે જલ્દ હોસ્ટેલ શરૂ કરાવે. અને મતલબ કે અમારે બહુ દૂરથી 20-30 કિલોમીટર.
એમાં 40 કિલોમીટર એમ બી અમારે દૂર દૂરથી આવવાનું થાય. નસવાડી, કવાંટ છે, પછી બોડેલી છે, આ બાજુ અલીરાજપુર બાજુ નજીક નજીક એ વિસ્તાર રંગપુરા છે, એ બાજુથી અમારે આવવાનું થાય. બહુ દૂરથી આવવાનું થાય. તો અમારી સરકારની એ માંગ છે કે અમારે અહીંયા કોલેજમાં અભ્યાસ કરવામાં બી અમારે તકલીફ પડે, કારણ કે દૂરથી આવવા અમારે લેક્ચર પણ ભરાતા નથી સરખી રીતે. અને પછી સાંજે બી વરસાદને એવું કારણે અમારે વરસાદમાં બહુ જ ચોમાસામાં તો બહુ અમારે તકલીફ થાય છે. એટલે સરકારને અમારે એ જ માંગ છે કે અમારા માટે હોસ્ટેલ જલ્દીથી જલ્દ શરૂ કરે એમ. અમે અત્યારે રૂમ ભાડું રૂમ રાખીને છે, એમાં રૂમ ભાડું 5,000, 5-6 હજાર રૂપિયા રૂમ ભાડું રહે છે. અને રૂમ ભાડું ચૂકવું પડે, પછી અહીંથી પાછું મહિનો થાય એટલે રૂમ ભાડું અમારે ચૂકવું જ પડે ફરજિયાત રીતે. અને ઘરની બી એટલી બધી સારી પરિસ્થિતિ નથી કે અમે રૂમ ભાડું બી જલ્દી ટાઈમ ટુ ટાઈમ અમે ચૂકવી શકીએ. તો અમારે બીજા કામ બી કરવું પડે જોડે જોડે, તો અમારા અભ્યાસમાં બી બહુ તકલીફ પડે છે. અને પૂરેપૂરા લેક્ચર પણ અમારેથી ભરાતા નથી. ચાર લેક્ચર, ચાર લેક્ચર બી નહીં ભરાતા, કારણ કે અમારે અહીં હોસ્ટેલની સુવિધા નથી. અને ગામડેથી આવવાનું તો ટાઈમ વેસ્ટ થાય છે આતે આતે, અને બસમાં બી કંઈ બી થાય, એના કારણે અમારે આવી શકતા નથી વહેલા ટાઈમ. અમારી માંગ એક જ છે કે હોસ્ટેલ જલ્દ સે જલ્દ ચાલુ કરાવવા માંગે છે, કારણ કે રિનોવેશન થઈ ગયું છે 2018માં, તો હોસ્ટેલ અત્યાર સુધી ચાલુ કેમ નહીં કર્યા? 5-6 વર્ષ થઈ ગયા છે. તો છતાં અત્યારે હું એ જ સરકારને માંગ કરું છું કે હોસ્ટેલ ચાલુ કરવા માંગે છે ફટાફટ, મતલબ કે જલ્દ સે જલ્દ ચાલુ કરે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.